Association of Trade Union Ahmedabad Gujarat અને અલગ અલગ ટ્રેડ યુનિયનોએ પહેલી મે બે હજાર પચીસના રોજ એકસો ઓગણચાલીસમાં મજદૂર દિવસ નિમિત્તે લાલ દરવાજા, અપના બજાર લેબર કોર્ટ, ઇન્ડસ્ટ્રીયલ કોર્ટ, અમદાવાદથી નાયબ મજૂર કમિશનરની ઓફિસ સુધી ખૂબ જ મોટી સંખ્યામાં રેલી કાઢીને આવેદનપત્રો આપ્યા હતા. નાયબ મજૂર કમિશનરને રૂબરૂ આપેલ આવેદનપત્રોમાં ટ્રેડ યુનિયન નેતા દશરથ સિહાલી, S N Gandhi, Ashok Punjabi, R K Thapa, Ramesh Parmar, Munavarkhan Pathan, Gordhan Prajapati, Praful Panchal વગેરેએ કામદારોના પ્રશ્નોની ચર્ચા વિચારણા કરી હતી, જેને નાયબ શ્રમ આયુક્ત દ્વારા યોગ્ય કાર્યવાહી માટે ખાતરી આપવામાં આવી હતી. પહેલી મે બે હજાર પચીસના રોજ યોજાયેલી આ રેલીમાં ખૂબ જ મોટી સંખ્યામાં એક્યુસીઆઈ એટુ, ઇન્ટુક તેમજ એટીયુ ગુજરાત, ઓલ ઇન્ડિયા તંત્રી અને પત્રકાર સંઘ ગુજરાત, ઓલ ઇન્ડિયા મ્યુનિસિપલ અને સેનિટેશન વર્કર્સ ફેડરેશન તેમજ All India Construction Workers Federation, D C Sihali, કે સ્મિતા સોલંકી, રમેશ કટારા, ગોવિંદભાઈ વણકર, શારદાબેન લોઢા, શશિકાંત સોલંકી, રાજન ક્રિશ્ચિયન, બળવંત ડી તરાર, મણિલાલ પરમાર સહિત ખૂબ મોટી સંખ્યામાં કામદાર આગેવાનોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. પહેલી મે બે હજાર પચીસના રોજ એકસો ઓગણચાલીસમાં મજદૂર દિવસ નિમિત્તે એસોસિએશન ઓફ ટ્રેડ યુનિયન ગુજરાતના પ્રમુખ ડીસી સિંહાલી, કાર્યકારી અધ્યક્ષ આર આર પટેલ, ઉપપ્રમુખ બી કે રાઠોડ, બિપિન રાજપૂત, મનહરભાઈ સોલંકી, ચંદ્રસિંહ વાઘેલા, દક્ષેશ ભટ્ટ, મુનાવરખાન પઠાણ સહિતનાઓએ આઈડી એક્ટ ઓગણીસો સુડતાલીસ અને બીઆરઆઈ એક્ટ ઓગણીસો સુડતાલીસ સહિત ગુજરાત રાજ્યની લેબર કોર્ટમાં કાયદાની જોગવાઈઓ અનુસાર ભરતી કરવા માટે અને બે હજાર તેરથી બે હજાર પચીસના સમય દરમિયાન સરકારે કોઈ વકીલ, ટ્રેડ યુનિયન નેતા સહિત અભિપ્રાય મંગાવ્યા વગર બારોબાર ગેરકાયદેસર રીતે ગુજરાત હાઈકોર્ટને રાજ્યની લેબર કોર્ટ અને ઇન્ડસ્ટ્રીયલ કોર્ટને સોંપવામાં આવી છે, જે તમામ ગેરકાયદેસર રીતે પ્રથા ચલાવવામાં આવી રહી છે, જેના કારણે સમગ્ર ગુજરાતના કામદારો વિરોધી અભિગમ અપનાવીને અને કામદાર વિરોધી ચુકાદાઓ આપીને એવા પ્રમુખ અધિકારીને અટકાવીને જે પ્રથા બંધ કરવા માટે માંગણી કરતું આવેદનપત્ર મોકલી આપ્યું હતું.